એટલે કુલદીપા, દિવાળી આવી છે અને કાકે ટેટા ઓછા લઈ આલ્યા છે.
હા હા, સાચી વાત હો, મોંઘવારી ઘણી થઈ ગઈ હવે એટલે ટેટા શું લઈ આવે કાકા.
મોંઘવારી છે, અમે ટેટા લાયા છે માપ ના, પણ બૂમ પાડી નાખશી.
હા હા
કુલદીપા, ટેટો ચેક કરવા ચેવો છે મારો?
હા, એટલે તું તો બંદૂકની ગોળીઓ કો ટેટા ફોડ લઈ ગયો આવ્યો છે.
આ રીતે છે. લે ઉભો રે ખાલી, હવે ચેક કરો.
જાળવી ફોડતો પાવો.
અલ્યા તારી આ તો હળગતું નહીં.
એટલે બાકા છે અલગ છે
અલ્યા લાય તાર બાકી લાવી. એ તારી બસ કુલદીપા, અલ્યા આ તો ફસકુણી નીકળ્યો.
સાઈડમાં હા, સુસુર્યું નીકળ્યું
અલ્યા તારી એક તો કાકે તો સસ્તા ભાવે ટેટા લઈ આલ્યા છે ને આ ફુસકુણી નીકળ્યા તો આબરૂ ગઢવરાવે લ્યા તો.
તારે, સુસુર્યું નીકળ્યું. મારા કાકાનો ટેટાનો કમાલ જો હવે ફૂટે એટલે.
લે ફોડ, હું જોઉં ચેવો છે તારા કાકાનો ટેટો.
હા, તારે જોઈ તારે હેડ હવે.
હું જોઉં છું ને. આલ્યા ઉભો લે, ચેવો ફૂટે હું જોઉં છું. આ ઉભો લે, ચેવો ફૂટે.
એટલે પગ નો પગ કાઢીને નાખી ગયા જોય,
અલ્યા હું ઉભો, આ ટેટા બીક લાગતી જ નહીં મને.
કાઢી નાખી જાય. તારી જો ફૂટે જોય.
કાકા તારી તાર કાકા જબર લાયા ટેટા લ્યા.
તારી પાસે આ તો કેટલા પૈસા લીધા ટેટાના ખબર છે?
કેટલાથી તાર કણ આવા ટેટા?
કેટલાય પડ્યા ઘરે પડ્યા હતી તો
મારે તો આ બે પડ્યા છે પણ હારા ફુસકુણિયા છે.
ઓનથી મોટા મોટા ઘરે પડ્યા માતાજીના.
માતાજી ને તો મને હાલ કે બે જેવા લ્યા હેડતાર.
હેડ હેડ ઘરે હેડ.
એટલે વિક્રમભાઈ, પેલા તો બહુ ટેટા ફોડતા, હવે ચમ કોઈ ટેટા ફોડતા નહીં?
હવે દિવાળી એટલું બધું કોઈ મહત્વ નહીં રહ્યું તારી.
શું એમ?
આ તાર તો હવે નવી પડદા ખરી ને એટલે અત્યારે કોઈ દિવાળીનું કોઈ એટલું બધું ઓછું જોણે એમ.
છોકરા તો પણ ઘણા છે કે ટેટા ફોડવા વાળા છે કેમ નહીં?
છોકરા તો ટેટા તો ફોડે, છોકરા તો
કાકા શું કરે છો કણ?
હા,
બેઠા વાતો કરે હાલ.
ટેટા નહીં ફોડવા
ટેટા તમે લાયા નહીં?
લાયા છી?
લાયા છે ને આર્યા ને
મારા બે છે, ફોડવા છે.
બસ બે જ લાયા છો?
કાકા તો બે લઈ આવ્યા છે તાર કે મોંઘવારી આવી ગઈ, શું કરું? અને પા
તો દિવા દિવાળી છે ને ઓછ જ લાયા હાવ.
મારે તો ઘરે પડ્યા ખો બધા.
હા, તો લાઈન ફોડજો, પણ કોઈ નુકસાન ના કરતા હો.
નુકસાન ના કર.
હા
કોઈ સાર પડ્યો કોઈ નહીં, કોઈ બાળા હતા નહીં, કશું નહીં.
કાકા અહીંયા તો નહીં ફોડે અમે.
અને મોડા પછી અળસ કાઢવા તો ખબર છે ને?
હા,
હા, તો એ ચાર વાગે ઉઠી જવાનું અને તમે ભેગા જાજો પાછા.
હું જઈશ ને, હું જઈશ.
આવશો?
હા, ચાર વાગે જશે બધા. તમે તૈયાર રહેજો પાછા.
સેવા ટેટા લા ટેટા સેવા લાયા, હેવી કે મામૂલી?
આ લઈ આલ્યા કાકા આ તો ચેવા ફુસકુણિયા નીકળ્યા તરત ફોડ્યા.
આ તો ફડાચિયા થઈ ગયા.
પેલે હવાઈ નહીં, હવાઈ લાયા?
આ તો જબર ફૂટી આ તો.
ઓલી હવાઈ આમ અધર જાય.
એ તો કાકો કે છે મુઘા પડે છે કે.
મોઢા પડતા હોત પૈસા ના તમારા જોડે.
કાકો
હા કમન લાવો વળી, એમાં શું
કાકો ના પાડે છે કે મુખા પાડે છે.
તાર બાપા કડિયા કામ એટલે મોટા મોટા કોન્ટ્રાક્ટ રાખે તો તને ટેટા લઈ આલે નહીં?
હું તો ભણવા જાઉં છું, મને ચો ખબર છે કે ચો કોન્ટ્રાક્ટ રાખે ચેવા રાખે છે.
એવું એમ તો તારે બુડા
હમ
માર તો લાયા જેટલા ખો બધા, ખાલી તારા મંડળ નહીં લાયા.
છેલ્લા તારા મંડળ તો ચાલશે, આપણે બોમ્બ તો મોટા લાયા છે ને,
તું લાવશે એવું
હા,
તો એ ચાર ફોડવાના હતા ને ચાર વાગે.
બધા હું જતા હા,
બધું.
તારા આ તો કે કોઈ લાયા નહીં, કાકો તો એમ કહેતા હતા
તમે તો સમાજ આવ્યા ઉભરે તો એવું એમ જ કોણ તાર કે કશું લાયા નથી.
ઘણા લાયા ટેટા તો.
ટેટા પણ જેણ જેણા ટેટા લાયા છે, ટેટા કોમ આવેલા રે.
આ
તો ઘેર પડ્યા છે ને, ઘરે પડ્યા.
ઘરે પડ્યા છે. હા,
અને મારો ટેટા કેટલો કહું જેણ જેણ ટેટા થયા રે, મોટા પડ્યા છે.
કોણથી મોટા પડ્યા ઘરે.
આ જોયા મારા કાકે લઈ લે જો હાલી, આ જો હાલે પાંચસો પંચાવન મરચા, બે મરચા,
હા,
એટલે અમારે તો ભજીયા નાખે એવા છે યાર.
એક આ બીજું છે પાંચસો પંચાવન.
આ બધું એમ જ બધું મરચમ નાખે એવું છે, ભજીયા બીજું કોઈ નહીં.
કાકે લઈ લે, શું કરું તારે કાકા?
હા બોલો.
હવે ટેટા અમે ફોડવા જો તારા મોડું સારું છે.
તો આ તો રાતના દસ અગિયાર વાગ્યા હવે ત્યારે તમે ટેટા ફોડશો તારે.
હા જો તારા હવે તો બરો ને.
તો જો ને તમારે મરસો લીધો પર હડો ફટાફટ લઈને ફોડો ટેટા ગાય ગાય જો હડો ફોન પર હુઈ જાજો પર ટેટા બીજા ફોડીને.
સારું હેડ.
હારું એટલે કુલદીપ તો આબરૂ કાઢી લે મરચા કઈ કઈ મારા કાકા.
હા, સાચી વાત છે.
એટલે કુલદીપ એ તારા ફટાફટ ફોડો પર ને, હવે બહુ મોડું થઈ ગયું છે ને, હવે બૂમ પડાય પડશે આપણે બે.
હા, સાચી વાત છે. હેડ ઘરે ખો બધા પડ્યા છે.
હા તાર મને હાલજી પાછો બે જેવા.
સારું સારું, ઘણા છે હેડ.
હા સારી. કુલદીપ આ કોણ?
હા, આ તો માર ભાઈ અને આ આ કોણ છે? આ તો બલાઈ છે
અને એક વાત તો ખોટી ના લાગે તો
કે
ટેટા ફોડ્યા હતા એમને છે.
હોય ને.
હા
આ તો દિવાળી છે, કોઈ નહીં હેડ.
પાકું પાછા સફોરિયાથી પણ અમુક ટાઈમે નક્કી ના રે ફૂટવાનું.
પાકું પાકું,
આ તો બસ આતંકવાદી હમલા જેવું થાય.
સાચી વાત છે.
ટ્રાય કરો. હા
એટલે વાની તો ઊંઘ શીખશું છે લ્યા.
લે પણ શું છે?
એટલે આ કયો ટેટો
જીઓ છે લ્યા?
માર તો બેડો તોડી નાખ્યો હો.
હે એટલે અમારે છોકરો
અરે મજા જ આ તો બોલું ભા.
આ તો દિવાળી છે.
અને તમે હતા લ્યા ટેટા ફોડનારા?
હા તાર ચમ
હા,
અને ચમ તમારે હેઠળ ટેટા ફોડ્યા તમે?
ચમ દિવાળી છે, મજા ના આવી મન તો.
ખબર નહીં પડતી.
એટલે એ એટલે ના જવા ભલે.
અર્જુન, કશું જ નહીં ને? ઉઠ્યો ઉઠ્યો,
એટલે તારે હવે એટલે હાસો લ્યો ને.
પકડો પકડો.
એટલે ભલા તમારે અમે તાર ના જેવા આવું જેવાતું છે બુડા.
પણ મને શી ખબર, જ્યાં તો તને થોડીક ને વાજીજી વધારે.
એટલે પણ ઓછું આવું ના જેવાય બુડા, છોકરું છે ભૂલી ગયું છે હવે.
એ કોઈ શૂટ નહીં તને, કોઈ શૂટ નહીં.
મને કોઈ નહીં શું.
બરોબર, હું ટેટા લઈને આવું.
કુલદીપ, મારે હવે દિવાળી કરવી જ નથી.
કેમ?
હું જાઉં તું ઘરે હવે, તું દિવાળી કર, મારે નહીં કરવી હવે.
એટલે પણ તું ચો આવણા લઈને આવે હું પૂરો ઘેર હવે
હા ભાઈ.
ભલે. હવે આપણે હુઈ જા હવે.
તો આપણે તો હવે હુઈ જા અંદર.
હવે તો હુઈ જડો હવે.
હું તો આખા દાડાનો થાચીલો હતો,
આય હો,
મારે તો બૈડામાં હજી દુખાયેલું
આપણે હવે વહેલું જાગવાનું છે.
છે. ચાર વાગે
ચાર વાગે અળસ કાઢવાની છે બે. હવે હુઈ જાઓ, ચાર વાગે વાત.
હુઈ ગયો.
મારી દિવાળી બગડશે. અલ્યા જોગલા, એ જોગલા, એટલે જોગલા,
શું છે લે?
એટલે પેલા બલ્લે પણ માર્યો.
લે તું ચમ ધાર જોયે? તાર માર ખાતું આવે છે બધી વાત. લે તાર કોઈ બીજે કોણ ધંધા જ નહીં શું તારે? લે
એટલે ખાલી તો ખાલી એમ કુલદીપ બે હતા ને, ખાલી ટેટા ને ફોડે ને એમાં મને માર્યો.
તને તાર ખબર નહીં પડતી? તને ખબર નહીં પડતી તાર એ કોકના નેસે થઈને ટેટા ફોડે છે?
પણ કુલદીપ બે ની ફોડે એમ ના માર્યો, મન માર્યો.
કોણ હતું મારનારું તને?
પેલો બલ્યો રહ્યો ને,
બલ્યો રે. એટલે આ હો તારે એ કાળિયો તને થાપ છોડી ગયો. એટલે તું ત્યાં તને ખબર નહીં પડતી? તું ભાઈ ક્યાંનો છે? તું માર ચમ ખાઈને આવે છે? એટલે બધી વાતે લે તું મૂકું એમ ધોકો લા હેડ બાર, ધોકો કાઢી હેડ તું
આ પડ્યો
ધોકો લાવે એને આજ ખબર પડે. આજ મારા વગર ના મેલું ગાધાને કેમ હું જીવતો ઠોન મારી નાખું આજ હું એને.
પચીસ વર્ષ
થાપ ચમ છોડી તને એની કાળજે?
હું બે ફોન થઈ ગયો હતો.
ખબર નહીં પડતી ભાઈ ક્યાંનો છે રહ્યો? તું ખાલી જોઈ સીન આજ જોઈ ખાલી તારો ભાઈ આજ શું કરે છે? આમ શું છોડી તને?
મને તોલ છોડી હતી.
એવી છોડી દે અને આટલો થતરો ચું કેમ લે તને?
હમ
એવો ચો માર્યો છે એને?
મને આટલા પર છોડી હતી ગલફા.
એવું એમ?
હમ આમ
ઓ તારે આ કેવા પડ્યા થી આ બીજાની દિવાળી બગાડી જોજે, કેવા પડ્યા થી પકડ્યા. ધોકો પકડતો પેલા. એ ઊભો થાય, ઊભો થા,
લે ચિયો એ એ લે લે ચિયો લે એ જપો લે એ
ઊભો ઊભો થા, ઊભો થા તું પેલા. એટલે આ ત્યાં છોડી કેમ આ આ થાપ કેમ છોડી હતી? હું એમ કઉ છું. હા, થાપ કેમ છોડી હતી?
એ જપો લે.
હમ
શું છે લે એ?
એક મિનિટ, આ થાપ કેમ છોડી છે મારા નેના ભાઈ?
શું છે? ક્યાંય થોડી થાપ?
આ બલ્લે, આ કાળિયા, કાળિયે.
એટલે બોલે જો કે તમે કેમ ભલા મારો છો?
અલ્યા કાળિયો કોઈ ઓછો નહીં. એટલે મારા ભાઈ થાપ આવી ગયો છે, બીજું કોઈ નહીં.
એટલે ચાલ થાપ આવ્યો
આ તાર હમણાં કે ટેટો ફોડ્યો એમાં કે થાપ છોડી છે ને?
એવું તો
હા, અને આ તો કે બે ફોન થઈ ગયો જ મૂકે.
મને છોડી હતી
ચાલ હા
હા, અને રોતો રોતો આવ્યો છે છોકરો ઘરે.
ઓય વાળી હતી, તમે ખુદ ઉભા હતા. કુલદીપે ઉભો તો
એમ તો કુલદીપને બોલાવું, બરોબર? તમે બોલાવવામાં આવો રા, હું કુલદીપને બોલાવું.
હા બોલાવો તો હડો. ઓકે ના તઈ ખબર પડી જાય ને હમણાં.
હા હા. અલા કુલદીપ,
તને ખબર નહીં પડતી લે, પૂછ્યા વગર તો મળે કોઈ ના ભાઈ. હા પૂછ્યા વગર તો મળે. હવે એટલે તો માઈ નાખ્યું જીવતો.
અલા ભાઈ, અલા આયા કુલદીપ રહ્યો. શું હતું કહો?
ચમ લે શું હતું લે ક્યાં લે?
એ તો ટેટા ફોડ્યા હતા ને પછી બલાઈ અર્જુનને માર્યો.
બળ જોયું કે ના જોયું તમે?
ભલા અર્જુને મારે એમ ને?
હમ.
હા સાચી છે ખોટી છે?
તમે હતા અને આપણે આ કુલદીપ, તમે ને આ બલો, આપણે ચાર ચાર હતા ને તમે મને એક સોડી હતી અને વાની તો સોડી હતી ને હું ભમરે ખાઈને ઊંધો પડ્યો હતો.
અલા ભાઈ મને ખબર, હું તો ઊંઘમાં તો મને ખબર જ નહીં. લ્યો.
હે લાલભાઈ તમે આ તમે છોડી વન એટલે તમે તો મોટા ઉઠીને એમ કર્યું.
હા અલા ભાઈ મને તો ઊંઘમાં તો મને તો ખબર જ નહીં.
હું એમ હું એમ કહું છું તમને.
એટલે આ શું છે ભાઈ હજી બધું તારે?
એમાં વાતમાં કેવું છે ખબર છે વિક્રમ કાકા?
હા. હમ
આ માર ભાઈ અને આ લાલભાઈ નેનો ભાઈ રહ્યો અને આ કુલદીપ, એને બે આ ઊંઝ્યા છે ન્યાસે ટેટા ફોડ્યા છે.
હમ
વાત રેડી.
ઓહો,
પછી આ રહ્યો ને આ મને થાપ છોડી, આ લાલભાઈ બે થઈને મને માર્યો અને આ રોતો રોતો ઘરે આયા માર જોડે.
એવું છે એમ.
એટલે હું આ રાતે મારું આવું પડ્યું.
હવે આખી વાત જવા દ્યો. હવે આપણે બધા હુઈ જાઓ પરા અત્યારે જઈને, અને આજ કાઢવાની છે ચાર વાગે વહેલા.
અળસ તો કાઢવાની છે, વાત સાચી છે, પણ હમણાં મોવાને અળસ ના કાઢી નાખો બીજું કોઈ નહીં.
હા, હવે નથી કાઢ્યું તો હવે આખી વાત જવા દો.
આ કાળિયાને સમજાઈ નાખો આ લાલભાઈ, એટલે દોધ પાડી નાખ્યું એના હું એક દાડો.
એ આખી વાત નથી પાડવા કશો. હવે હું જડો બખો કરે આપણે અત્યારે.
હવે ભાઈ હવે ભૂલ થઈ ગઈ છે, હવે નહીં તમે આડે બસ.
હા
બસ
લાલભાઈ વાયને સમજવું પડે
એમ નહીં લે, પણ આ તારથી નેનો થઈ તને તો ખબર પડે કે નહીં આમ?
એમ નહીં.
અલા ભાઈ પણ તમારે ધોકા લઈને મારવા ના આવ્યા તો દિવાળી છે અને ભાઈ અમારે ભાઈ ભૂલ થઈ ગઈ છે ભલા ભાઈથી.
એ વાત સાચી છે. આ તો બરાબર હવે બધું જવા દેશે. આ તો દિવાળી છે, હવે બગાડવું નહીં આપડે કોઈ.
હવે લે હડો હવે. હવે આખી
અને તમે થોડીક શીખ આલો, કોઈ ઊંચું હોય ને એને હેઠળ ટેટો ના ફોડાય.
એ તો હવે નહીં ફોડે અને હું હવે ઘરે જઈને તો કહું બધું.
હવે નહીં ફોડો કોઈ.
હડો
હવે
હડો
હા તો
રાતના ચાર ચાર બોમ્બ પડે ને હશે યાર, ઊંઘમાં ઊભા થઈ ગયા અમે તો.
હવે ચાર વાગે આજ કાઢવાની છે બધા. હેડો હવે, એ હેડો હવે બધા હેડો હવે હું જો હેડો તમે હવે હું જો બધા હવે
હારું હડો. એ તો હવે બધા હુઈ તો હડો, હવે વહેલા અળસ કાઢવાની છે, હવે કોઈ બગાડવું નહીં આપડે.
આ જોગા તમે ચાર વાગે અવાજ કરો તો અમને જગા જોઈ લે.
હો એ આ કશું હતો નહીં હારું હો.
જગા છે જગા છે
બિંદાસ હુઈ જાઓ તમે ત્યાં જગાડ છે.
એ હા
જગા છે હેડો.
લાલભાઈ આપણે હોઈ જવાનો.
એ આપણે શું હવે.
આ તો ઉપર જાવ તો ટેટો ફોડ્યો લાલભાઈ અને હોમું બોલે, અને તમને તો ખબર જ નહીં.
હા એટલે આ બધું તો ચીવી હાલી નહીં, જબર જબર મારે આશીર્વાદ તો મારે તો ખાલી કેવું બહુ ખાલી લે કે તારું તારું ઉપર મારે ના લેવા લે.
આ મેં મેં તો પેલા તો એક તોળ છોડી છે હે. હા તમારે કેવી સાચી વાત.
હું તો ખાલી કું તો કેવા મારા એ ના પડી
જબર પેલા તો મેં એક તોળ છોડી સકડી, એ તો સકડી ખાઈ ગયો.
સકડી ખાઈ ગયો. એટલે ભલા તમે જો કે જબર સકડી ખવડાવી છો,
હમ એ તો મારા વક હતા નક તો એને તો હું ના ગોઠત પાછો.
પણ એમ નહીં હે, તમે જબર ભમાયા છો એટલે તો જબર ભમાયા હતા ભાઈ.
હા તો મેં તો ભમાયા ને તાર
હવે તો એ તો હવે જવા જ વાત આખી.
એ આખી વાત જ આજ હવે ચાર વાર
હવે તો હવે તું સુઈ જાતી, ચાર વાગે જાગવાનું છે. હવે ઓલા આપણે જાગા છીએ એટલે આપણે હવે ભેગા ભેગા હવે કાઢી આવો.
મને જગાડજો તમે જો તો. હમ કો વાંધો નહીં.
ચાર વાગે જાગવાનું છે હો. હવે સુઈ જા હવે.
એ હારું.
હવે ચાર વાગી ગયા છે, વળસ બળસ કાઢો તો ટેટો ફોડો બીજું કરો.
એટલે ફૂટી એટલે આ એક ટેટો હતો એ ફસકુડું નીકળે, સારું ફૂટીની સા કરી લેવાય તો. હવે જોગુભાઈ મારે ઉઠાડવા જ જવું પડશે, ટેટો જ નહીં ફૂટે. જોગુ, એ જોગુભા, ઓય લે લે, આળસ નહીં કાઢવી.
કયો છે લે? કેટલા વાગ્યા?
ચાર વાગે શું હું તારે
ચાર વાગી છે? મને તો ખબર જ નહીં તાર.
શોખ ના હેડો ઊભા થાવ તાર.
એટલે ઊંઘ હવે જબ્બર આવી હતી કોને હવે બરોબર નહીં.
હવે આળસ તો કાઢો, પણ ઊંઘવાનું જ છે ને. હારું શું છે?
વાત સાચી છે, અળસ તો કાઢવી પડે બાર મહિને, નકર અળસ આપણા ભેગી રહી જાય.
હા
ઉભા રહો રડો તાર, હું હવે તાર અળસ લાવું રે.
લાવ હડો તો. એટલે જોગલા,
હા,
મારી આળસ કાઢ દે ફરી ભેગી તું.
એટલે તું હોઈ ને હું અળસ કાઢીને આવું હેડ.
આ ના શું છે આ?
અળસ છે સબ.
આ ધોરણ કે શાકભાજી લઈને આવ્યા, આળસ લઈને આવ્યા.
એટલે અમારે શું અળસ હોય છે? આ તો ખાલી અમને કાઢવી પડે ના કે કાઢી છે એમ એવું લાગુ જ ના તો કે અળસ છે ગાડી.
હડો
મારા દરવાજો વાંચી નાખવા દે હડો.
તમારે ટેટો બેટો નહીં ફોડવો?
એટલે હું તો ટેટા એટલા બધા લાયા ને, છોકરા બધા ફોડી નાખ્યા છે.
હા,
હવે શું ફોડે?
આ મેં તમારા ઘરના આગળ લઈને ફોડ્યો તો, પણ સસુરી ની આગળ એક હતી એ
આ પેલા મારા નાના ભાઈએ ફોડી નાખ્યા બધા. શું કરું કહો?
એ તો ફોડવાનો જ છે ને.
પણ પૈસાની તકલીફ હારી ફૂલ છે. ટેટા શું લાવે યાર, મોંઘવારી જેવી વધી છે બોલો.
મેં આ કોઈ વધારે નતા લાયા, મેં ઓછા જ લાયા હતા. કોણ
કેટલા લાયા હતા?
એ ઘણા હજાર રૂપિયા જેવું લાયા હતા. એ બધા ફોડી એક હતો એ તમારા ઘરના આગળ લઈને ફોડ્યો હતો.
ફૂટે જ નહીં, મને તો કોઈ અભરાણું નહીં ત્યાં.
હા તો સસુરી નીકળ્યું તાર તો શું એક હતો એ સારા બજારમાં લાયા છે લાવા.
સરસો રૂપિયા ની આગળ તો ચોથી લાયા તમે એવા ટેટા? કિશનભાઈ, હું શું કહું, અંધારું ફૂલ છે, મને લાગતું નહીં ચાર વાગ્યા કોણ.
હમ ચાર વાગે અંધાર તો હોય જ ને, ચાર વાગે દાડો થોડો ઉગ્યો હોય, સો વાગે દાડો જ ઉગે.
એ વાત સાચી તમારે કે સારું. હળો, બાર મહિનાની અળસ તો નીકળે જાય.
હો
ચાર તો ચાર કે પોસ પોસ હોય તો પોસ.
કુદરત થાય. હેડો ઘરથી ફટાફટ, ઠંડી વાવે છે, ઊંઘ આવે છે, આળસ કાઢવી છે.
એટલે એ ઉભા રહો, એટલે પેલા લાલભાઈ જગાડવા પડી જાય, મને કીધું છે એને જગાડવાનું.
જગાડો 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 હળો હોય ફટાફટ.
એટલે ઓને ટેટાઈ હંગાત લઈને મરવું એમ કરે છે ને, એટલે જો કે યાર ટેટાઈ હોય લઈને છાતી ઉપર લઈને ઊંઝા છે.
ઈયો ખાલી નાખી તો તો
હા, તે આખું ફૂટે ના હોય.
તારે છે.
ઓ લાલભાઈ, ઓ લાલભાઈ, લે ઉભા થાવ કે લે.
હો શું શું લ્યા?
એટલે અળસ ગાઢવાડો, આ ચાર વાગ્યા, સાડા ચાર, સાડા ચાર વાગ્યા.
એટલે ચાલ કેટલા વાગ્યા? એટલે તારે હસ પૈ લે, હસ પૈ લે.
આ આ તો માથે લઈને ઊંઝા છો.
એટલે આ તો અવશ્ય છે નકરી.
અળસ થી ટેટા થી
એટલે આ તો અવશ્ય કરવાની છે લ્યા ભાઈ.
અળસ કાઢવાના છે એમ?
હવે આ તો અમે આટલી બોમ્બ લાયા છે અવાજ કરવા બાર મહિનાની ભેગી છે ને.
હાર વળો તો. હા, તમારે મોટે બધી અળસ તો ચેડે પડી છે,
હા એટલે હવે એટલે મને અને હવે જગાશો ને અવાજ ને લે.
નથી જગાડે. હે સાલ છે, ઊંઘવા જો લેવે છે.
એટલે લઈ લો લઈ લો, એટલે લઈ લો લઈ લો, કોઈ લઈ લો કા ભાઈ બસ ભેગી થાય, મારે ભેગી થાય કાયમ.
ઓય એટલે આળસ નહીં કાઢવી.
ઓને ગાઢવી છે ભેગી ભેગી.
હવે કોને ભેગી ને ભેગી.
હેડો તાર લઈ રોડો.
હો જગાવ લે જગાડો.
એ ઉભો થા લ્યા.
એ
અળસ વાળો નહીં હેડો.
લડો.
ના જલ્દી લે.
એટલે અડધી રાતે વળી અળસ વાળો.
ના તારી હોશ આવી લે.
એ લાલભાઈ લ્યો.
લે લઈ લો લઈ લો લઈ લો.
હા, તો ફોન તો પંચાવન તો ફોડો ખરી યાર.
લે લ્યો ભાઈ, તમે ફોડો તમે ફોડો લ્યો. લઈ લ્યો ભાઈ, ગ્રુપમાં ફોડજો.
લાવો તો હું ફોડો. લા બધું પકડો. ટેટો ફોડી નાખો.
ફોડો ફોડો તો ફોડો ફટાફટ.
ફોડો. આગળ હતો ને કાં તો ઉલાડી મારશે ઓ ફૂટે પાછો.
હું આવી ગયો, હેડો તાર. ભેગા ભેગા મારે
ઓહો, તમે આવી
ના વિક્રમ ભાઈ આવી
થોડો થઈ
ગયા વિક્રમભાઈ?
ગયા લ્યા.
હું આવું, હેડો.
જો ખબર ટાઈમ આવી છે.
ટેટો બીજો ફોડો પડો છે, હેડો.
મને આ બીક લાગે તો
મને બીક લાગે હે.
મારે હે કોણ હે. એટલે ટેટો ફૂટ્યો નહીં લે.
ના એટલે છેત રાખો મને.
આ તો હસ રહી ગઈ લ્યા.
એટલે ફૂટ્યો નહીં આ ટેટો. ચમ આવો ટેટા લઈને આયા લ્યા તમે હઈ ગયેલા.
લ્યા
એટલે મને બે
પણ આ આ તોડ, આ તોડ ને ઉપરલ્યું, આ ઉપરલ્યું તોડ.
લાવો તો બીજો ફોડો. ના ના બીજો. હે આળસી ઓછી જવા માંગતી નહીં લાગે હો.
હા
બાર મહિના ને ભેગી થાય તોય નહીં દાવા માંગતી.
બોલો,
ફૂટી ફૂટી.
ફૂટી
ફૂટ્યો ને તો
હવે જો જો
હવે જી હો ભાઈ, હવે જી.
પછી તાર જોવાનું છે ને તાર.
જો તમારે અળસ પકડો.
હેડો લ્યા, તમે પકડી હેડો. આ પેલી આવે છે, પેલી પેલી આવે છે, પેલી
હા
એ
આવે છે.
એટલે હું તો લે એ એટલે આવાજ તો સોજી છે લે, પછી ચો જાય?
અળસ આ એક તો આ શી ખબર.
એટલે આ વન શું કેમ લીધું હંગાત લે? હે
અને આ શું આમ લબડે હેડે, શું છે મને?
જવા છે ને હડો આપણે હવે જલ્દી, મોડું થાય છે. મને તો ઊંઘે આવે છે પાછી.
ઊંઘ તો મને આવે છે, પણ હું કરું, ઠંડી આવે છે.
ના ના ઠંડી હવે વધારે પડવા માંડી છે.
પેલા બી પડશે ના હોય. પેલી પડશે લ્યા. ચાલે.
હાલ તો બંધ કરો હવે.
આ તો મારો હરસ ઓવે.
માથું ચડ્યો લાલભાઈ, માથું ચડ્યો. હદ બંધ કરો યાર.
એટલે આવાજ જાય હોયથી બાર મને ભેગી જાય રહી છે હોયથી.
ના ના એ તો નીકળી જાય એ તો.
આ તો અમે આપણે આટલો ઝાટકો બીજો ના ચાલુ મરી લ્યા.
ના જાય, ભેગી ભેગી જાય તો તે કેર્યો છે.
હવે તો તમે લઈને આવો રાખો.
હા
એટલે મારે ઝાટકો ચાલુ ના હોય, ઝાટકો પાછો નક્કી હરસ નીકળી જાય.
હું શું કહું, બધા કેમ આમ આમ ઝબલામાં અળસ ગાડી છે?
હવે હવે ચો માટલો એટલો ભાઈ એ તો
આ તો જબલો વાળી હરસ છે હવે.
હા
આ તો જબલો માણસો આવી ગઈ હવે. માટલો તો હજી.
આમ તો વાત તો સાચી છે તમારે કે પ્લાસ્ટિક વધી ગયું છે.
હા, પ્લાસ્ટિક વધી ગયું ને,
અમે પ્લાસ્ટિક ને કાઢી જેવું છે પછી.
પ્લાસ્ટિક વધી ગયું એના હિસાબે.
હા આમ તો બરાબર છે. હેડો
તો ઝાટકો ના હોય હમણાં, ઝાટકો ના હોય.
જો ને ઝાટકો ના ચાલુ હોય.
ઓલે જોજો હો.
ગાડી નીકળ દો
અરે આ તો પડે
યાર.
આ પણ ઓને ઓને હમણાં
આળસ, આળસ જો આળસ.
સાચી હરસ છે લ્યા.
થાપ ભે આ ઝાડ ઉપર ઓને હમણે
હવે એટલે આ બીજી છે ભાઈ.
ઊંઘ છે ના કરે ઊંઘ.
એ અળસ ને તમે લઈને આયા છો, બીજું કોઈ નહીં.
શું કેમ લઈને આયા તમે પણ ઓને?
બસ બસ લે લ્યો, આટલે આવી ગયું હવે.
આટલા ઘાટો પર હવે વધારે આગું નહીં જવું આપણે.
બસ આટલે ઘાટો પૂરી હવે.
આટલો જ ને.
હવે
હવે આટલે ઘાટો પૂરી લે. આટલે ઘાટો પૂરી.
હાલો અળસ પડે ઘડી ઘડી.
વસમાં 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 ઊભું થા. ઊંઘ તેમાં
બે આપણે આ એક આ ફોડો ફોડો ટેરો આપણે.
અળસ લ્યા એ. લાવ લે, લાવ લે.
ચોથી લઈને આવ્યો ને તમે. લ્યો લાલભાઈ ટેટો ફોડો તમે.
તો ટેટો છોટો ફોડો લ્યા.
અળસ માં નાખવું હવે.
તો ટેટો છોટો ફોડતો લ્યા.
હું શું કહે હાથમાં ફોડો ભરો.
એ
તો ટેટો આમ ફોડો પરો.
એ છોકરો
હાથમાં ના ફોડાય લે.
ટેટો ફોડો.
લે
એટલે ટેટો ફોડો તો ફોમ થાય છે લ્યા.
અરે અરે ઊંઘમાં છે પણ ના હાલો.
લે, અળસ લાવો, લે લે.
કોઈ મિલીને ફોડો ફોડો. અરે સૂતો છે આમાં. આળસ જી, આ બાર મહિનાની ભેળી ગાડી. આ આળસ તો આ આળસ પડી ભોય, આ આળસ ભોય પડી.
અળજી
આમાં પૈ ગઈ યાર.
લાવ લે, બીજો લાવ, બીજો લાવ.
બીજો ફોડો
અળજી
નહીં જી, હજી નહીં જી કેમ?
હજી રહી ગઈ. આ આળસ ભોય પડે એટલે ના મેળા
આ પડી પોય હોય તો નહીં જી, નહીં જી.
નહીં
તું સાઈડમાં રહે, તું સાઈડમાં રહે ભમરાળા, તું સાઈડમાં રહે. અળસ તારામાં જ છે બધી.
બીજો ફોડો લ્યા.
લે એ
બીજો ફોડો.
અળસ છે કે
એટલે જોઈને ફોડજો તમે, એટલે હાથમાં હાથમાં ફોડીને આવે એમ કરો લ્યા.
ના લ્યા, બીજો ફોડો હવે થોડી ઘડી ડાયરી કરી દે. એટલે ભોય રાસ કર ને તો આપણા રાસ આવી ગયું.
તાર અળસ જાહલમ જાય જ નહીં.
જોઈને ફોડદો લ્યા, જોઈને ફોડદો.
ત્યાં તો હાસ તો આપણે દોડવા મળે છે લ્યા. હવે તો દોડતી દોડા પણ આપણે લ્યા.
આઈ જી, આઈ જી, બાર મહિનાની ગાડી, બાર મહિનાની ભેળી ગાડી.
અળજી આવતી ના.
હડો
લે એ જી
જી જઈ.
હડો હડો હડો.
લા પડી જી કેમ?
એટલે કોરી મોરી ઊભી રહેવું છું. ઓમ હાથ કરો, ઓમ યા ઓમ હાથ કરો
તું ચમ પીવાય લાલભાઈ?
એટલે આ પા તો હવે
ઓમ કરો ને, ઓમ ઓમ યા ઓમ ઓમ યા ઓમ યા.
એ
આવજે આવજે રે પેરી પાટણનું પટોળું, અંબોળે ગુંથી ગજરો, પેરી પાટણનું.
હડો હડો યાર, ઓય રાતના ના રમવાનું હોય.
એટલે આળસ ગાડી ન્યા તો જોઈને હો. એટલે પણ એટલે ઓને શું છે લે?
એટલે પણ લાલભાઈ ઓને તો કાઢતા હોય યાર.
એ લાલભાઈ ઓને ટેટો લઈને ફોડો પડો એટલે હાલત જતી રહેવાને.
માથા બાલે જઈએ તો ચી મજા આવી હસ થઈ ગઈ છે મને.
શી ખબર હવે
ભાઈ અવસનું ઘર છે તો પણ અવસનું ઘર છે તો
મને શું ખબર? હે હેડો હવે, હેડો હવે.
ઓને ઘરે કાઢીને આવવાનો તો.
ઓને બીજું કોઈ નહીં, ટેટો અંદર મેલી ફોડાઈ જેવો છે એટલે હળદ જતી રહે બાર મહિના બીજી.
ને
હડો તો આવતા મહિને કાઢશે, આવતા આવતો આવતા વર્ષે
હવ
મન તેડી લેજો, મન ઊંઘ આવી,
બાર મહિના.
બધા આશા તો કરો.
મન ઊંઘ આવે, તેડી લેજો, મન ઊંઘ આવે, તેડી લેજો.
હા ઊંઘ આવે છે? લે હદ તેડી લીધો ને.
અલ્યા તારે
પાછી લઈને આપશું અળસ લે લ્યા.
લે હળો. હા,
અરે પાછી લઈને આપશું અળસ.
એટલે મારો શી ખરે
હે
એ હવે પાછું લઈને આવ્યા છે કોણ?
શી ખરે?
લે પાછી લઈને આવ્યા છું.
એટલે આ તારે અવાજ પાછી આવી છે એમ?
હવે તો
તમે ઘાટી ના ઘાટી કોઈ ફરક નહીં પડ્યો તમારે?
સાચી લે આવી આવી અળસ છે આ.
એવું છે?
હવે તો તમે ઉપાડીને આવ્યા છો.
ઊભો જ ને તારે
એટલે આ તારે લે તારે હું ઓળખી નાખું.
સાચી અળસ છે.
કઈ ને ગાડી હોય છે બારે બાર.
તો થોડો તો શેડમાં તો શેડમાં તો એનો વખી રહ્યા શેડમાં.
જી કેમ
લ્યો, આ ટેટો ફોડી નાખો એટલે અળસ નીકળી જાય.
એટલે લાવતી લે બોમ્બ ફોડું રાય હોય કેમ ભેગી.
લ્યો,
લે હવે જાય એમ નહીં મને કોણ લે પકડજો ભાઈ.
બાકી છે કે નહીં? લો, ફોડી નાખો તાર.
ટેટો ફોરો ને નેખે તો મને ઊભી ના રહે અળસ જેવો મને.
લે હવે લે મને હવે જાય એમ નહીં હોતી કોણ આ મેલ છે નહીં મને અવાજ ભેગી.
બોમ્બ ફૂટે બોમ્બ ફૂટે. લે નેખે ફોરો અમે જુઓ અમે અળસ અમને જુઓ લેડે ગાડી જાય અમે.
એ ઊભા તારતી અવાજ નહીં જાતી મને મને હું દવા કરી નાખું.
તમે ખાલી જુઓ અમને અળસ ધોળે ખાલી તમે જુઓ હમણાં. જુઓ ભાઈ થોડા હમણાં ધોળી આડે મને.
એ ભાઈ એ ભાઈ હવે લે લે ભાઈ પકડજો લે.
લાલભાઈ આ તો નીકળી ગયો.
એમ
હા જબ્બર નીકળી આમ જી છે આમ આવશે જ નહીં વાળી લાગે તમારા ઘરે તો.
હા તો શેફા કાઢતી જી શેફા કાઢતી હોય છે.
હા આખા ઘરની અળસ જ ઈરી હતી તમારે.
હા તો હવે ના આવે હવે જિંદગીમાં હવે તો
લે લે
હાર હડો તાર હવે.
જી.
બધું તાડો લે હવે.
હવે ભાઈ હવે તમે સુઈ જાઓ અને હવે ભાઈ રાત હવે દાડો ઉજી ગયો છે.
હાર હડો. હા હવે તો ઊંઘશે જો હવે થોડુંક ઘરે આમ.
હવે થોડોક હવે અડધો કલાક જેવો આરામ કરી નાખો.
હા હા હાર હડો તાર.
હવે તારે ભાઈ હો.
હા એ હા આવજો.
એ હા.
હા તો નીકળી ગયો જબ્બર ગાડી આમ.
લાલ લાલ ભાઈએ પણ ચીવી અળસ ગાડી છે, ઉપાડીને પસાડી પેલું ટેટો ફોડી જાય જાય આવે જ નહીં, તાકી જ નહીં ચેડે તો.
હા બાર મહિના સુધી હોવાની છે ને હવે કોઈ આવે અળસ બાર.
ના, હવે ના આવે.
આ મારો બનાસકોઠો આ.